સ્થાનિક પોલીસ નિંદ્રામાં. ભાભરમાં સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગર પોલીસ દ્વારા જુગારના અડ્ડા ઉપર રેડ. રેડ દરમિયાન રોકડ રકમ, બે ફોર વ્હીલર ગાડી, પાંચ ટુ વ્હીલર અને જુગારના સાધનો મળી આવ્યા. ભાભર જુગાર અને સટ્ટાનું હબ કહેવાય છે, પણ સ્થાનિક તંત્રની મહેરબાનીથી આ અસામાજિક પ્રવૃત્તિ નિર્ભયપણે ચાલ્યા કરે છે, જેને લઈને રાજ્યની પોલીસને ભાભર સુધી લાંબુ થવું પડે છે અને સફળ રેડ થઈ શકે છે. ભાભરમાં છેલ્લા કેટલાક સમયથી મોટો જુગારનો અડ્ડો ચાલતો હોવાનું બાતમી સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગર પોલીસને મળતા શનિવારે બપોરે બાતમી હકીકત આધારે રેડ કરી હતી. ભાભરના નવા વિસ્તારમાં લુદરિયાવાસ પાસે જુગારના અડ્ડા ઉપર રેડ કરી હતી. ભૂપેન્દ્ર રાજુભાઈ વજીર રહે થરા, તાલુકો કાંકરેજ અને દુર્ગાસિંહ માધુભા વાઘેલા રહે થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાવાળા પોતાના અંગત ફાયદા માટે મળતિયા માણસો રાખીને એકબીજાની મદદથી ગંજીફાના પત્તાના પાના વડે અંદર બહારનો જુગાર તથા આંક ફરકનો વલ્લી મટકાનો જુગાર રમવા ત્રીસ જેટલા માણસો ભેગા કરી જુગાર રમતા હોવાની પાકી બાતમી આધારે સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગર પોલીસે રેડ કરી હતી. દરમિયાન પંદર ઈસમો સ્થળ ઉપરથી ઝડપાઈ ગયા હતા, જ્યારે બે જુગાર રમાડતા ઈસમોને વોન્ટેડ છે અને જુગારીયા આઠ પોલીસ જોઈને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. સ્થળ ઉપરથી કુલ રૂપિયા તેર લાખ ઓગણચાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી ભાભર પોલીસ મથકે પચ્ચીસ જુગારીયાઓ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ભાભરમાં સ્ટેટ મોનીટરીંગ સેલ રેડ કરતા જુગારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.